નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું મણકા તથા સાંધાના એક્સપર્ટ તરીકે અમદાવાદ ખાતે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, આ એક મેં વિડીયોની સિરીઝ બનાવેલી છે કે જેમાં દરેક વિડીયોમાં કમરના દુખાવા માટેનું એક કારણ આપેલું છે અને તેનો ઓપરેશન વગર શું ઉપચાર થઈ શકે છે તે જણાવેલું છે. તો દોસ્તો, સૌથી પહેલાં તો આ વિડીયોમાં કમરના દુખાવા માટેનું એક સૌથી મહત્ત્વનું કારણ છે સાંધાનો ઘસારો. હવે તે શું હોય છે? સૌથી પહેલાં તો દોસ્તો આપને જણાવું કે આપણા મણકા જે હોય છે, દર બે મણકા તેની વચ્ચે એક સાંધો આવેલો હોય છે. હવે તમે કોઈ બી માણસને ફ્રન્ટમાંથી સામેથી જુઓ તો તે આ રીતના મણકા હોય છે અને પાછળથી આ રીતનું હોય છે. તેમાં તમને જે આ જગ્યા દેખાઈ રહી છે, જે આ જગ્યા છે તે સાંધા છે, આને ફેસેટ જોઈન્ટ કહેવાય છે. આ સાંધાઓ જ્યારે ઘસાઈ જાય છે ત્યારે ઘણી વખત એવું થાય છે કે તમે જ્યારે આગળ વળો, ક્યારેય બી તમે જો આગળ વળો તો દુખાવો ન થાય, પરંતુ જો પાછળ આ રીતે થવા જાઓ, ઉપર જુઓ કે એવું થાઓ તો તમને દુખાવો થાય છે. મોટા ભાગે તે એક નિશાની છે કે ફેસેટ જોઈન્ટનો ઘસારો, મતલબ કે ફેસેટ જોઈન્ટ આર્થ્રોપેથી થયેલી છે. હવે આ ફેસેટ જોઈન્ટ આર્થ્રોપેથી હોય તો તેમાં ઓપરેશન વગર શું ઉપચાર થઈ શકે છે? સૌથી પહેલાં તો કોઈ બી દર્દીને અમે પહેલાં પણ જણાવેલું છે કે દવા આપવાની હોય, પછી ફિઝિયોથેરાપી ચાલુ કરીએ, આરામ રાખીએ અને જરૂર પડે તો પછી તેમનો એમઆરઆઈ પણ કરાવીએ. એમઆરઆઈમાં એક વખત કન્ફર્મ થઈ જાય કે તે બીજી કોઈ જ વસ્તુ તેમાં નથી કે જેના કારણે દુખાવો થઈ શકે, તો પછી આપણે આગળની કોઈ પ્રોસિજર કરી શકીએ. ઓપરેશન વગરના આ બધા ઉપચાર જો તમે અપનાવી લીધેલા હોય તો તે અને ઓપરેશન આ બે વચ્ચેની એક પ્રોસિજર છે જે છે રેડિયો ફ્રીક્વન્સી એબ્લેશન. હવે તમને ઘણી વખત એમ થતું હોય છે કે દુખાવો થાય છે કમરનો, તો તે એક સંવેદના છે. દુખાવો એ એક સંવેદના છે જે કમરથી લઈને મગજ સુધી આપણી નસો લઈ જાય છે. ક્યારેય બી એવું વિચાર્યું છે તમે કે આ સંવેદના જે છે, જે આ કનેક્શન છે, તે કનેક્શન જો ડિસ્ટર્બ થાય કે કટ થાય તો પછી તમારા દુખાવાની સંવેદના અહીંથી ત્યાં જતી જ બંધ થઈ જાય. આ વસ્તુ કરે છે રેડિયો ફ્રીક્વન્સી એબ્લેશન. તેમાં શું કરવામાં આવે છે? બેઝિકલી તેમાં જે ફેસેટ જોઈન્ટ હોય છે, જે આ સાંધાઓ છે, સાંધાઓની નસો હોય છે. આ સાંધાને અહીંથી નસ જે દુખાવો થતો હોય છે, જે નસ અહીંથી દુખાવાની સંવેદના તમને મગજ સુધી લઈ જાય છે, તે નસોને બંધ, મતલબ કે બાળી નાખવામાં આવે છે અને તેનાથી દુખાવો બંધ થઈ જાય છે.
આ એક ફક્ત અડધાથી એક કલાકની પ્રોસિજર છે. લોકલ એનેસ્થેશિયામાં, મતલબ કે દર્દી જાગૃત અવસ્થામાં હોય છે તે રીતે કરવામાં આવે છે. ઘણી જ સક્સેસફુલ પ્રોસિજર છે. ઓપરેશનની જરૂરત તમને નથી પડતી, તમે ઓપરેશન ટાળી શકો છો. કોઈ જ રીતના કોમ્પ્લિકેશન આ પ્રોસિજરમાં થવાની શક્યતા હોતી નથી. દર્દીને વિધિન એન અવર, મતલબ કે 1 કે 2 કલાકમાં હોસ્પિટલમાંથી ચાલતા ચાલતા ડિસ્ચાર્જ આપી શકાય છે અને હોસ્પિટલનો ખર્ચ ખૂબ જ ઓછો થઈ શકે છે. હવે તેનો કોઈ ગેરફાયદો ખરો? ગેરફાયદો ન કહી શકાય, પરંતુ એક બીજી વસ્તુ કહી શકાય કે આમાં એવું થઈ શકે છે કે કોઈ દર્દીને 6 મહિના કે 1 વર્ષમાં આ દુખાવો પાછો આવી શકે છે, કારણ કે નસો બાળેલી છે, નસને કટ નથી કરેલી, નસ બાળેલી છે, તો નસ ફરીથી ગ્રો થવાની, મતલબ કે તેનો ગ્રોથ થવાની શક્યતા રહે છે અને આ દુખાવો પાછો આવવાની શક્યતા રહી શકે છે. તેથી જ તમારે જ્યારે પણ આરએફ એબ્લેશન કે કોઈ પ્રોસિજર કરેલી હોય તો ત્યારબાદ કમરના સ્નાયુઓની કસરતો કરવી જ જોઈએ. જો તમે એ રાખશો તો તમને ભલે 6 મહિના કે 2 વર્ષ પછી કે વર્ષ પછી આ નસો ગ્રો થઈ જાય, તમને આ કમરનો દુખાવો પાછો નહીં આવે. તેથી દોસ્તો, કમરનો દુખાવો જો ફેસેટ જોઈન્ટ આર્થ્રોપેથીના કારણે હોય તો તેમાં આરએફ એબ્લેશન એ એક ખૂબ જ સારી પ્રોસિજર છે અને તેનાથી તમે ઓપરેશનને ટાળી શકો છો. તમને બીજી મણકા કે સાંધાના રિલેટેડ કોઈ પણ ક્વેરી હોય તો તમે નીચે આપેલા નંબર પર અમને તમારા રિપોર્ટ મોકલી શકો છો. અમે પ્રયત્ન કરીશું કે આપને રિપ્લાય કરીએ અથવા તમે કોલ કરીને અમારી અપોઇન્ટમેન્ટ લઈ શકો છો. ધન્યવાદ.